પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા હું ખૂબ ગૌરવ અનુભવું છું. આ કાર્યક્રમમાં આપણે પવિત્ર બાઇબલનું સર્વેક્ષણ કરીએ છીએ. આપણે બાઇબલના ઐતિહાસિક પુસ્તકોનું સર્વેક્ષણ પૂરું કર્યું છે અને હવે આપણે કાવ્યમય વિભાગના પુસ્તકોમાં આવ્યા છીએ. ઘણીવાર આ પુસ્તકો ડહાપણના પુસ્તકો તથા લખાણના પુસ્તકો કહેવામાં આવે છે. આ કાવ્યમય પુસ્તકોમાં 5 પુસ્તકો છે: અયૂબ, ગીતશાસ્ત્ર, નીતિવચનો, સભાશિક્ષક અને ગીતોનું ગીત. આપણને આશ્ચર્ય થશે કે ઈશ્વરે શા માટે આ કાવ્યમય પુસ્તકોને શાસ્ત્રમાં સ્થાન આપ્યું હશે. હું માનું છું કે કાવ્ય હૃદયની ભાષા છે. ઈશ્વર તેમના બાળકોના હૃદયની ખૂબ કાળજી રાખે છે. જેમ તમે આ 5 પુસ્તકોનો સર્વેક્ષણ જોશો ત્યારે તમને ખૂબ જ પ્રમાણમાં આધ્યાત્મિક લાગુકરણ જોવા મળશે. હવે એટલા માટે આ પુસ્તકો ઘણા લોકોના મનગમતા પુસ્તકો છે. ઈશ્વર માણસના હૃદયની કાળજી રાખે છે. આ સત્ય પર આ પુસ્તકો પ્રકાશ પાડે છે. હવે કાવ્યમય પુસ્તકો ઈશ્વરનો મહાન સંદેશ ઈશ્વરના બાળકોના હૃદયની જુદી જુદી પરિસ્થિતિ માટે છે. અયૂબનું પુસ્તક દુઃખના સમય માટે, ગીતશાસ્ત્રનું પુસ્તક આરાધના માટે છે. હવે સભાશિક્ષકનું પુસ્તક શંકાના સમય માટેનું છે. નીતિવચનોનું પુસ્તક લોકોના દૈનિક જીવન માટે છે અને ગીતોનું ગીતનું પુસ્તક પ્રેમના સમય માટેનું છે. આ 5 પુસ્તકો ઈશ્વરના બાળકોના હૃદયની ખાસ સ્થિતિ દર્શાવે છે. હવે અયૂબના પુસ્તકનો સંદેશ છે કે ઈશ્વરના બાળકો દુઃખ કે પીડામાં તે વિશે સંબોધે છે. ઈશ્વરના બાળકો હંમેશા દુઃખમાંથી પસાર થયા. જો તમે હિબ્રુ ઇતિહાસ જાણતા હો તો મિત્ર, તમે સમજી શકશો કે ઈશ્વરના બાળકો દુઃખમાંથી પસાર થયા. ઇતિહાસ બતાવે છે કે તેઓ હંમેશા પીડામાંથી પસાર થયા અને ઈશ્વરનું દરેક બાળક અયૂબના પુસ્તકોમાં સંબોધેલ પીડાના સંબંધમાં રસ ધરાવે છે, અથવા તો તમારે ને મારે ઈશ્વરના બાળકો પાસે પીડાવાળું હૃદય છે તે વિશે સંદેશામાં રસ રાખવો જોઈએ. હવે ગીતશાસ્ત્રનું પુસ્તક ઈશ્વરના બાળકો જ્યારે આરાધના કરે છે અથવા તો ભક્તિ કરે છે તે માટેનો સંદેશ છે. ગીતશાસ્ત્રનું પુસ્તક જૂના કરારમાં ઈશ્વરના બાળકો માટે ભજન સંગ્રહ છે. હવે આ ગીતશાસ્ત્રનું પુસ્તકમાં ગીતો છે. જો તમે આ ગીતશાસ્ત્રનું પુસ્તક ખોલશો તો તમને આ જગતના ખૂબ જ સુંદર કાવ્યો જાણવા મળશે. તમે તે શોધી શકશો મિત્ર. આ ગીતશાસ્ત્રમાં 150 કાવ્યો સંગીત સિવાયના શબ્દો સાથે આપેલા છે. આ કાવ્યો પવિત્ર કાર્યો છે. આ કાવ્યો એ પવિત્ર લેખો છે. આ કાવ્યો એ પવિત્ર કાવ્યો છે. ઈશ્વરની આરાધના ઈશ્વરના બાળકો કરી શકે તેનું સાધન આ ગીતશાસ્ત્રનું પુસ્તક છે. હવે આ ગીતો ગાવા દ્વારા ઈશ્વરના બાળકો ઈશ્વરની આરાધના કરે છે. એટલા માટે જ ગીતશાસ્ત્રમાં ઈશ્વરનો સંદેશ ઈશ્વરના બાળકો જ્યારે આરાધના કરે તેનો છે. ઈશ્વરના બાળકો દુઃખમાંથી પસાર થયા તેનો જવાબ અયૂબના પુસ્તકમાં આપવામાં આવેલ છે. જ્યારે ઈશ્વરના બાળકો આરાધના માટે જાય છે ત્યારે ગીતશાસ્ત્રના પુસ્તકમાં મળે છે. નીતિવચનોનું પુસ્તક બાઇબલમાં સૌથી વિશેષ વ્યવહારુ પુસ્તક છે. બાઇબલ જણાવે છે કે સુલેમાન રાજા ખૂબ જ બુદ્ધિશાળી માણસ હતો, ખૂબ બુદ્ધિશાળી રાજા હતો. જો તમે નીતિવચનોનું પુસ્તક વાંચશો તો મિત્ર તમને સુલેમાન રાજાની બુદ્ધિના વખાણ કરશો. નીતિવચનોના પુસ્તકમાં સુલેમાને 1000 નીતિવચનો લખ્યા છે, તે તમે શોધી શકશો. આખું નીતિવચનોનું પુસ્તક સુલેમાન દ્વારા લખાયેલું નથી, પણ બીજા અન્ય લેખકો દ્વારા પણ લખાયેલું છે. નીતિવચનો ઈશ્વરના બાળકો દૈનિક જીવનમાં સફળતાથી સામનો કરી શકે તેના પર પ્રકાશ પાડે છે. નીતિવચનોનું પુસ્તક લોકોના વ્યવહારુ જીવન પર પ્રકાશ પાડે છે. કોઈકે કહ્યું છે કે જો તમે ધંધો કરો છો તો તમારે બે વસ્તુ પ્રાપ્ત કરવી પડે, એક તો નાણાં અને બીજું અનુભવ. જ્યારે તમે ધંધો કરો છો ત્યારે તમે નાણાં અને અનુભવ બંનેઓ મેળવો છો. નીતિવચનોનું પુસ્તક જણાવે છે કે ઈશ્વર ઈચ્છતા નથી કે તેમના અથવા તો તેમના બાળકો બીજા લોકોની જેમ બહારથી નાણાં મેળવે છે તેમ ઈચ્છતા નથી. એટલા માટે જ ઈશ્વરે આ સુંદર પુસ્તક કાવ્યો આપ્યા, જે કેવી રીતે સફળ થવું અને જીવનને માટે વ્યવહારુ જ્ઞાન પૂરું પાડે છે કે જેથી દૈનિક જીવનની પરિસ્થિતિ આપણે સારી રીતે આગળ પાર પાડી શકીએ. હવે મિત્ર, સભા શિક્ષણનું પુસ્તક સુલેમાન રાજાએ લખ્યું છે. તેમાં ખૂબ મહાન સંદેશા સુલેમાને તેના જીવનના છેલ્લા સમયમાં એટલે કે વૃદ્ધાવસ્થાના સમયમાં ઇસરાયેલના જુવાનો માટે આપ્યા.
સભાશિક્ષક એટલે સંદેશ આપનાર, વ્યાખ્યાન આપનાર. સભા શિક્ષકમાં તમે સાંભળી શકશો કે સંદેશ આપનારના મહાન સંદેશાઓ ઇસરાયેલના જુવાનોને આપ્યા છે. ખાસ તો આ સંદેશા આપનાર જુવાનોને એવું કહે છે કે મેં જેવું કાર્ય કર્યું છે તેવું તમે ના કરશો. મિત્ર, અનુભવ ફક્ત શિક્ષક નથી, પણ તે ખાતરી કરાવનાર શિક્ષક છે. મારા જેવા અનુભવો તમે મેળવી શકવાના નથી. મારા અનુભવો દ્વારા તમને લાભ થનાર છે. સુલેમાન રાજા સંદેશ આપનાર મહાન હંસ ગીતમાં તેના અનુભવો જુવાનોને જણાવે છે. તે કહે છે, જીવનનો અર્થ અને હેતુ કેવી રીતે શોધી શકાય અને શંકાઓ વિશે માહિતી મેળવી કેવી રીતે લેવાય તે દર્શાવે છે. એટલા માટે સભા શિક્ષકનું પુસ્તક ઈશ્વરના બાળકોના હૃદયની શંકાનો સંદેશ આપે છે, કારણ કે ઈશ્વર જાણે છે તેમના બાળકો શંકાશીલ છે. સભાશિક્ષક અદ્ભુત પુસ્તક છે મિત્ર. છેલ્લે કાવ્યમય પુસ્તકોમાં ગીતોના ગીતનું પુસ્તકનો સમાવેશ કરેલ છે. આ પુસ્તક જાણે કોઈ યુગલ મધુરજની વિશે જણાવે છે. જો તમે આ પુસ્તક વાંચશો તો બે વ્યક્તિઓ મધુરજની વખતે પ્રેમની વાત કરતા હોય તેવું લાગે છે. તમને આશ્ચર્ય થશે, આ કેવા પ્રકારનું પુસ્તક બાઇબલમાં મૂકવામાં આવ્યું છે? હું માનું છું કે આ પુસ્તક એટલા માટે બાઇબલમાં સ્થાન ધરાવે છે કે આપણે જાતીયતાની પવિત્રતા સમજી શકીએ અને ઈશ્વરે લગ્ન સંબંધને આશીર્વાદિત, સંપત્તિથી ભરપૂર અને અભિષેક કર્યો છે. લગ્નમાં બે વ્યક્તિઓના જાતીય સંબંધને ઈશ્વરની નજરમાં સુંદર અને પવિત્ર દર્શાવેલા છે. હવે ગીતોનું ગીત કાવ્યમય વિભાગનું છેલ્લું પુસ્તક છે. ઈશ્વરના લોકો પ્રેમ કરે છે તેનો સંદેશ ઈશ્વરે ગીતોના ગીતમાં જણાવ્યો છે. જ્યારે આપણે પ્રેમ કરીએ છીએ ત્યારે આપણા હૃદયને શું થવાનું છે તેની કાળજી ઈશ્વર રાખનાર છે. જ્યારે તમે ગીતોના ગીતનું પુસ્તક વાંચો છો ત્યારે ઈશ્વરે લગ્નની રચના કરી અને સ્ત્રી અને પુરુષને બનાવ્યા તે સંબંધી ઈશ્વરના હૃદયને સમજી શકશો. હવે જ્યારે આપણે પવિત્ર બાઇબલ વાંચીએ છીએ ત્યારે આપણે શોધી શકીશું કે ઈશ્વર માણસના હૃદયમાં ખૂબ જ રસ ધરાવે છે. ઈશ્વર મારા અને તમારા હૃદયમાં ખૂબ જ લાગણી રાખે છે, ખૂબ જ કાળજી રાખે છે. હવે આપણે જોઈએ છે કે જ્યારે આપણે જૂના કરારના પુસ્તકોનું સર્વેક્ષણ કરીએ છીએ ત્યારે આ આપણે શોધી શકીએ છીએ. આપણે આપણી જાતને પ્રશ્ન પૂછવો જોઈએ કે ઈશ્વર આપણા હૃદયને ક્યારે સંબોધશે? ઈશ્વર ચોક્કસ આપણા જીવનના ભાગને સંબોધશે. દાખલા તરીકે નીતિવચનોના પુસ્તકના ચોથા અધ્યાયની 23મી કલમમાં લખ્યું છે કે પૂર્ણ ખંતથી તારા હૃદયની સંભાળ રાખ, કેમ કે તેનાથી જ જીવનનો ઉદ્ભવ છે. હવે માનવ શરીરની રચનામાં ઈશ્વર કયા ભાગને અહીંયા સંબોધે છે?
પૂરા હૃદયથી ઈશ્વરને પ્રેમ કરવાની અથવા હૃદયથી શોધવાની આજ્ઞાનો ઈશ્વર સો અર્થ દર્શાવે છે. આપણા ખરા અંતઃકરણથી ઈશ્વર પર વિશ્વાસ કરવાનું કહેવાનો ઈશ્વરનો સો અર્થ છે. જ્યાં આપણો ખજાનો છે ત્યાં આપણું હૃદય છે. તેની ચેતવણી ઈસુ ખ્રિસ્તે નવા કરારમાં આપી તેનો સો અર્થ છે. યર્મિયા પ્રબોધકે કહ્યું કે આપણું હૃદય સર્વ બાબતોમાં કપટી છે. તેનો સો અર્થ થાય મિત્ર? જ્યારે દાઉદ રાજા કહે છે તેણે ઈશ્વરને શોધવાનું કહ્યું અને તેનું હૃદય જાણે છે, તેથી તેઓ તેને સાર્વકાલિક જીવનમાં દોરી લઈ જાય છે, તેનો શો અર્થ થાય? જ્યારે દાઉદ રાજાએ કહ્યું કે મારામાં શુદ્ધ હૃદય ઉત્પન્ન કર, તેનો શો અર્થ થાય મિત્ર? શાસ્ત્ર જણાવે છે કે આપણા હૃદયને શુદ્ધ રાખીએ અને આપણા હૃદયમાં વ્યભિચાર પણ ના કરીએ. હવે ઈસુ ખ્રિસ્તે કહ્યું, જેઓ પોતાના હૃદયમાં નમ્ર છે તેઓ કેવી રીતે નમ્ર થવું તે દર્શાવશે. શાસ્ત્ર જણાવે છે કે આપણે ચોક્કસ વિશ્વાસમાં એક હૃદયના છીએ અને આપણા હૃદયમાં આરાધના કરવા કાળજીપૂર્વક રક્ષણ કરે છે. શાસ્ત્ર આપણને નવું હૃદય આપવાનું વચન આપે છે અને બાઇબલમાં ઈશ્વર લોકો માટે આવું કરે છે તે આપણે જાણી શકીએ છીએ. શાસ્ત્ર કહે છે ઈશ્વર આપણા આંતરિક હૃદયને જુએ છે, પણ બાહ્ય દેખાવને ધ્યાનમાં લેતા નથી. પણ આપણે માણસનો બાહ્ય દેખાવ જોઈએ છે અને પાપનો દોષ અનુભવતા નથી. હવે વ્યક્તિ શબ્દનો શાબ્દિક અર્થ ચહેરો અથવા તો મોહરું થાય છે અને તેનો બાહ્ય દેખાવ સાથે સંબંધ રહેલો છે. ઈશ્વરના વચનો અનુસાર લોકોનો બાહ્ય દેખાવ અથવા તેઓએ પહેરેલા મોહરા ઉપરથી આપણે મૂલ્યાંકન કરીએ તો તે પાપ છે. એનો એ અર્થ કે વ્યક્તિને માન આપવું એ પાપ છે. ઘણા વચનો છે કે જે આપણને ઈશ્વરની મૂલ્ય નીતિ જણાવે છે. જ્યારે આપણે બાહ્ય બાબતો અથવા બહારની વસ્તુ તરફ નહીં પરંતુ હૃદય તરફ જોઈએ છે ત્યારે આપણે ઈશ્વરની મૂલ્ય પદ્ધતિ સાથે ચાલીએ છીએ. જ્યારે શાસ્ત્ર માનવ હૃદયનો ઉલ્લેખ કરે છે ત્યારે શાસ્ત્ર શાબ્દિક રીતે છાતીના પોલાણમાંનું લોહીનું પરિભ્રમણ કરનાર એક ભાગ વિશે જણાવે છે. એમ વિચારવું હાસ્યાસ્પદ છે. એક સમય હતો કે ગ્રીક લોકો એવું વિચારતા હતા કે લાગણીઓનું સ્થાન હૃદયમાં નહીં પરંતુ કાળજામાં અથવા તો અંતઃકરણમાં હતું. પ્રેરિત પાઉલ ફિલિપીઓને કહે છે કે તે તેઓને ખરા અંતઃકરણથી ચાહે છે. પાઉલ પ્રેમને અંતઃકરણ સાથે જોડે છે. પાઉલ ફિલેમોનને લખે છે કે જે શ્રીમંત હોવાથી પુષ્કળ લોકોને દેખીતી રીતે આર્થિક સહાય કરતો હતો. ભાઈ, તારા દ્વારા સંતોના અંતઃકરણ અથવા તો હૃદય અથવા તો દિલ ખુશ એટલે કે તાજા થયા છે. સંત પાઉલ શું કહેતો હતો એનો શો અર્થ હતો? હું માનું છું કે તે દિવસોમાં ચાલતો ગ્રીક વિચારને લાગણીઓનું સ્થાન હૃદયમાં હતું. તે વિચારને પાઉલ પ્રેરિત વ્યક્ત કરી રહ્યો હતો.
હું ખાતરી કર્યા સિવાય માનું છું કે આપણે આજે પણ આ જ વિચારને દર્શાવીએ છીએ. કેટલાક લોકો યર્મિયા પ્રબોધકના પુસ્તકના ચોથા અધ્યાયની 19મી કલમનો અનુવાદ કરે છે કે યર્મિયા કહે છે કે મારી આંતરડી, મારી આંતરડી. યર્મિયા સાથે શું ખોટું થાય છે તેમાં તમે મદદ કરી શકવાના નથી. પરંતુ આશ્ચર્ય થાય છે, આધુનિક વાદમાં જો તમે અથવા તો આધુનિક અનુવાદમાં આ કલમને તમે વાંચો તો તે જણાવે છે કે મારું હૃદય, મારું હૃદય. શું યર્મિયા તેના હૃદય વિશે જણાવતું હતો કે તેના કાળજા વિશે છે? દેખીતી રીતે જ્યારે પવિત્ર શાસ્ત્ર આપણા હૃદયને ઉલ્લેખ કરે છે ત્યારે મોટે ભાગે શાસ્ત્ર શાબ્દિક રીતે આપણા છાતીમાંનું લોહીનું પરિભ્રમણ કરનાર અંગ વિશે કહેતું નથી. જ્યારે ઈશ્વર માણસના હૃદયને ઉદ્દેશીને બોલે છે ત્યારે તેની પાછળ તેનો કયો ઉદ્દેશ હોય તે તેના લખાણોમાં સંત પાઉલ બહુ સ્પષ્ટ અને ચોક્કસ રીતે બતાવે છે. નવા કરારમાં બીજો કોરિન્થીઓને લખેલો પત્ર તેના ચોથા અધ્યાયની 16મી કલમમાં સંત પાઉલ જીવલેણ કેન્સરથી પીડાતા વ્યક્તિને માટે બહુ જ આશ્વાસનદાયક વચન લખે છે. જોકે અમારું શરીર જીવન ધીમે ધીમે નાશ પામતું જાય છે, પણ અમારું આત્મિક જીવન દરરોજ તાજગી પામતું જાય છે. અહીં સંત પાઉલ તલસ્પર્શી સત્યને પ્રગટ કરે છે અથવા તો વ્યક્ત કરે છે. સંત પાઉલ જણાવે છે કે આપણી પાસે શારીરિક શરીર છે અને આત્મિક શરીર છે, એટલે કે બંને વ્યક્તિત્વ છે. આપણા જીવનનો શારીરિક, ભૌતિક અને દ્રશ્ય ભાગ એ બાહ્ય વ્યક્તિત્વ છે. શાસ્ત્ર આપણા શારીરિક, ભૌતિક, દ્રશ્ય અને વાસ્તવિક જીવનને એક તંબુ તરીકે ઓળખાવે છે. તમારું ખરું વ્યક્તિત્વ તે તંબુમાં જીવે છે. એક દિવસ ઈશ્વર એ તંબુને વાળી લેશે, પણ તમારું સાચું વ્યક્તિત્વ એ સાર્વકાલિક પરિણામમાં જશે. એનો અર્થ કે અનંતકાલિક ભાગ એ તમારું આંતરિક વ્યક્તિત્વ છે, અથવા તો સાર્વકાલિક ભાગ એ તમારું આંતરિક વ્યક્તિત્વ છે. તે અદૃશ્ય, અભૌતિક, અવાસ્તવિક અને આત્મિક છે. માટે જ ઈશ્વરનું વચન કહે છે કે તમારું આંતરિક મનુષ્યત્વ ખરેખર મહત્વનું છે. તે તમારા બાહ્ય મનુષ્યત્વ કરતાં ખૂબ વધારે અગત્યનું છે. હવે મિત્ર, તમારું બાહ્ય મનુષ્યત્વ ઓછું મહત્વ ધરાવે છે, કારણ કે તે દુનિયાવી છે, થોડા સમયને માટે છે અથવા તો અમુક સમયને માટે જ નક્કી કરેલું છે. તમે તમારા તંબુમાં અમુક વર્ષો સુધી જ જીવવાના છો. અથવા તો ઘણા લોકો કહે છે ને કે આપણું આ જીવન એ તો એક મુસાફર જેવું છે, આપણે તો જાણે અહીંયા એક મુસાફરી કરવાને માટે આવેલા છે તે પ્રમાણેનું છે.
પણ તમારું આંતરિક મનુષ્યત્વ સાર્વકાલિક છે, અનંતકાલિક છે અને તે ઈશ્વર જાણે છે અને કદી ભૂલી જતા નથી. માટે જ મિત્ર, ઈશ્વર કેટલીક વાર ચિંતાઓ અને દુઃખોને તમારા જીવનમાં પ્રવેશવા દે છે. એવું જ્યારે થાય છે ત્યારે તમને આ ડહાપણભર્યો વિચાર આવે છે કે તમારું બાહ્ય મનુષ્યત્વ નાશ પામે તો પણ અનંતકાળને માટે ઈશ્વર તમારા આંતરિક મનુષ્યત્વને માટે તૈયાર કરી રહ્યા છે. શું મિત્ર, આ તમને સાચું લાગતું નથી કે ઈશ્વર ઘણી બધી વખત મારા અને તમારા જીવનમાં દુઃખ અને ચિંતાઓને પ્રવેશવા દે છે? આપણા આંતરિક મનુષ્યત્વનું સર્જન ઈશ્વરની પ્રતિમા પ્રમાણે થાય છે. જ્યારે શાસ્ત્ર જણાવે છે કે ઈશ્વરે તેની પ્રતિમા પ્રમાણે આપણને બનાવ્યા, ત્યારે શું તે શરીર વિશે કહે છે? ઈશ્વરના વચન પ્રમાણે ઈશ્વર આત્મા છે. હવે નવા કરારમાં યોહાન અનુસાર શુભ સંદેશના ચોથા અધ્યાયની 24મી કલમમાં લખવામાં આવ્યું છે કે ઈસુ ખ્રિસ્ત સમરૂની સ્ત્રીને કૂવા આગળ કહે છે કે ઈશ્વર આત્મ સ્વરૂપ છે અને જેઓ તેનું ભજન કરે છે તેમણે તેનું ભજન ખરા દિલથી અને સચ્ચાઈથી કરવું જોઈએ. ઈશ્વરની પાસે શરીર નથી, કારણ તે તો આત્મ સ્વરૂપ છે. ઈશ્વરે માટીનું માણસ બનાવ્યો અને તેનામાં જીવનનો શ્વાસ મૂક્યો અને માણસ સજીવ પ્રાણી થયો. એટલા માટે જ માણસનું આંતરિક મનુષ્યત્વ અથવા તેનો આત્મિક ભાગ તે તો ઈશ્વરની પ્રતિમા છે. માટે જ તે દુનિયાવી અને બાહ્ય મનુષ્યત્વ કરતાં વધારે અગત્યનું છે. જ્યારે તમે તમારા આંતરિક મનુષ્યત્વને ઈશ્વરની સાથે જોડાયેલ ગણીને તેનું મૂલ્ય આંકો છો, ત્યારે તમારી જાતને એક પ્રશ્ન પૂછો કે શું મારું આંતરિક મનુષ્યત્વ એક જ ભાગ ધરાવે છે કે એક કરતાં વધારે ધરાવે છે? કેટલાક ઈશ્વર વિદ્યાના નિષ્ણાતો કહે છે કે માણસ ત્રણ ભાગમાં વહેંચાયેલો છે: શરીર, પ્રાણ અને આત્મા. પરંતુ કેટલાક નિષ્ણાત કહે છે કે માણસના આત્માની શું વિશેષતા છે, તેથી તે બે જ ભાગમાં વહેંચાયેલો છે. બીજા કેટલાક નિષ્ણાતો કહે છે કે તેના આંતરિક મનુષ્યને ઘણા ભાગમાં વહેંચી શકાય છે. દાખલા તરીકે લાગણીઓ, ઈચ્છાઓ, વ્યક્તિત્વ વગેરે બાબતોમાં તેનો સમાવેશ કરી શકાય. હવે વ્યક્તિત્વ એ ખાસિયતોનો સમુદાય છે કે વિશિષ્ટ પ્રકારનું વ્યક્તિત્વ ઊભું કરવા તમને સુસંગત બનાવે છે અને પૂર્ણ કરે છે. વ્યક્તિનું મૂળ તત્વ કયું છે મિત્ર? ચોક્કસ તે ભૌતિક, વાસ્તવિક કે શારીરિક નથી, તે તો આત્મિક બાબત છે. એટલા માટે આંતરિક મનુષ્યત્વને વિવિધ ભાગોમાં વહેંચી શકાય છે કે જે બધા આત્મિક હોય છે. સંત પાઉલના જણાવ્યા પ્રમાણે તાત્વિક રીતે મનુષ્ય બે ભાગમાં વહેંચાયેલો છે, બાહ્ય મનુષ્યત્વ અને આંતરિક મનુષ્યત્વ.
આંતરિક મનુષ્યત્વ એ સાર્વકાલિક છે. તે ઈશ્વરની પ્રતિમા પ્રમાણે છે. માટે જ ઈશ્વર આંતરિક મનુષ્યમાં તેના મૂલ્યો મૂકવા માગે છે. ઈશ્વરે શા માટે માણસના હૃદયને, આંતરિક મનુષ્યત્વને ઉદ્દેશીને 5 પુસ્તકો બાઇબલમાં મૂક્યા છે તે જણાવવા મેં આ બધી બાબતો આપને કહી છે મિત્ર. હવે આંતરિક અને બાહ્ય મનુષ્યત્વ વિશે બીજી એક ગહન બાબત ઈશ્વરનું વચન જણાવે છે. આંતરિક મનુષ્યત્વ તે ખરેખર તમે પોતે છો. બાહ્ય મનુષ્યત્વ એક સાધન છે કે જેના દ્વારા તમે તમારી જાતને વ્યક્ત કરો છો. દાખલા તરીકે ઈસુ ખ્રિસ્તે કહ્યું કે તમે જે કંઈ બોલો છો તે હૃદયના ભરપૂરીપણામાંથી બોલો છો. બીજા શબ્દોમાં, તમારા હૃદયમાં જે હોય તે જ તમારા મુખ દ્વારા બહાર નીકળે છે. તેના વિચાર, તેના વાણી, તેનું વર્તન, તેનું કાર્ય, તમે તે કહી શકો. તેના આંતરિક મનુષ્યત્વમાં શું થઈ રહ્યું છે તે તમે જોઈ શકશો. જે રીતે તમે તમારી જાતને વ્યક્ત કરો છો તેની પ્રશંસા તમને મળે છે. માટે જ ઈશ્વરનું વચન દાઉદના શબ્દોમાં જણાવે છે કે હે ઈશ્વર, મારામાં શુદ્ધ હૃદય ઉત્પન્ન કર, મારા આત્માને નવો અને દ્રઢ કર. હવે ઈશ્વરનું વચન ઘણી બધી જગ્યાએ કહે છે ઈસુ ખ્રિસ્તને અનુસરનાર લોકો તેના શિષ્યોએ બદલાણ પામેલા લોકો છે. ઈસુ ખ્રિસ્તમાં વિશ્વાસ કરનાર લોકોએ તેમના આંતરિક મનુષ્યત્વમાં બદલાણનો અનુભવ કરેલ છે. હવે શાસ્ત્ર એ પણ જણાવે છે કે વિશ્વાસીઓ સતત બદલાતા લોકો છે કે જેઓ ચોક્કસ અને સંપૂર્ણ બદલાણની આશા રાખે છે. ઈશ્વરનું વચન બહુ વાસ્તવિક છે. તે આપણામાં આવું બદલાણ લાવવા આપણામાં આનંદ મોકલે છે. યર્મિયા પ્રબોધક જૂના કરારમાં જણાવે છે તેના બીજા અધ્યાયની 36મી કલમમાં કે જ્યારે તું તારા માર્ગ બદલવા સારું આમ તેમ કેમ ભટકે છે? યર્મિયા દર્શાવે છે કે ઈશ્વર આપણને બદલવાનો પ્રયત્ન કરે છે. આપણા આ બદલાણને એ ઈશ્વર તેની ઈચ્છા શક્તિની બાબતમાં નથી દર્શાવતા. ઈચ્છા શક્તિનો મુખ્ય પ્રશ્ન એ છે કે આપણી ઈચ્છાઓ મોટે ભાગે શક્તિ બહારની ઈચ્છાઓ છે. એટલા માટે જ આપણા આંતરિક મનુષ્યત્વમાં ચમત્કારની જરૂર છે. ઈશ્વરનું વચન જણાવે છે કે અમુક ચોક્કસ શરતોનું પાલન કરવાથી જ તમારું બદલાણ થઈ શકે છે. તમારી મનોવૃત્તિઓમાં નવા થઈને રૂપાંતર પામતા જાઓ. હવે ઈશ્વરનું વચન જણાવે છે કે આપણે આપણી જાતને બદલાણ પામી શકતા નથી, પણ ઈશ્વર આપણને બદલી શકે છે. શાસ્ત્ર કદી પણ જાતે બદલવાનું જણાવતું નથી, પણ ઈશ્વર દ્વારા બદલાવા માટે ઉત્તેજન આપે છે.
પ્રથમ આંતરિક મનુષ્યત્વ બદલાય છે, તે પછી તેની અસર બાહ્ય મનુષ્યત્વમાં જોવા મળે છે. કાયદાકીય રીતે આપણે બદલાણને બહારથી અંદર લાવવા પ્રયત્ન કરીએ છીએ અથવા તો બદલાણને બહારથી અંદર લઈ જવા પ્રયત્ન કરીએ છીએ, પરંતુ ઈશ્વરનું વચન માણસના આંતરિક બદલાણ વિશે શીખવે છે. આંતરિક બદલાણ થયા પછી જ તેના પરિણામો લોકો તમારા બાહ્ય વ્યક્તિત્વમાં જોઈ શકે છે. ઈશ્વરની ઈચ્છા છે કે આપણે આંતરિક બદલાણ અનુભવીએ, તેના પરિણામોને બાહ્ય વ્યક્તિત્વમાં પ્રગટ કરીએ. એટલા માટે જ ઈશ્વરે આપણને પ્રેરણાદાયી અને હૃદયપૂર્વક લખાયેલા 5 કાવ્યમય પુસ્તકો આપ્યા છે. જ્યારે તમે તે વાંચશો ત્યારે ઈશ્વરનો હાથ તમારા ઉપર છે અને તે તમારા બદલાણ માટે આગ્રહ રાખે છે અને તમારા વિશ્વાસમાં સાચા બનાવવા માગે છે, તેનો અનુભવ તમે કરી શકશો. પ્રિય મિત્ર, આ કાવ્યમય પુસ્તકો એ બાઇબલમાં ખૂબ જ ભક્તિમય પુસ્તકો છે. મને અયૂબનું પુસ્તક ખૂબ ગમે છે મિત્ર. લોકોને તેમના દુઃખોનો સામનો કરવા મદદરૂપ બનવા આ પુસ્તક ખૂબ ઉપયોગી છે. ઘવાયેલા હૃદયોને માટે અયૂબનું પુસ્તક ઈશ્વરનો સંદેશ છે. જેઓ ઈશ્વરને પ્રેમ કરે છે અને તેની હાજરીમાં અથવા તો દૈવી હાજરીમાં તેનું ભજન કરવા માગે છે, તેઓને ગીતશાસ્ત્રનું પુસ્તક ખૂબ ગમે છે. જો તમારે વ્યવહારિક ઢાપણની જરૂર છે તો તમારે નીતિવચનોનું પુસ્તક વાંચવું જોઈએ. જો તમારે દૈનિક જીવનમાં કેવી રીતે આગળ વધવું છે તો તમારે નીતિવચનોનું પુસ્તકનો અભ્યાસ કરવો જોઈએ. જો તમે આશીર્વાદિત છો અથવા શારીરિક કે માનસિક રીતે દુઃખી છો તો તમારે સભા શિક્ષકનું પુસ્તક વાંચવું જોઈએ. અથવા તો જો તમે ખૂબ શોકમાં છો અથવા તમને શંકા છે, તમને કોઈ બાબતોમાં મૂંઝવણો ઊભી થાય છે, તો પ્રિય મિત્ર, સભા શિક્ષકનું પુસ્તક વાંચવાનું ભૂલશો નહીં. રાજા સુલેમાનના અદ્ભુત અનુભવને આધારે તેમણે લખેલા સંદેશાઓ મારા અને તમારા લોકોને માટે ખૂબ જ ઉપયોગી સંદેશાઓ છે. અને જો તમે પ્રેમાળ જીવનની ઈચ્છા રાખો છો તો તમારે ગીતોના ગીતના પુસ્તકનો અભ્યાસ કરવો જોઈએ. જો તમારું જીવન સુમેળથી વિતાવવા ઈચ્છા રાખો છો, જો તમે તમારું લગ્ન જીવન ખૂબ જ પ્રેમાળ રીતે વિતાવવા માગો છો, તો પ્રિય મિત્ર, ગીતોના ગીતના પુસ્તકને વાંચવાનું ભૂલશો નહીં. બાઇબલના આ કાવ્યમય પુસ્તકોનો અભ્યાસ આપને અથવા આપણને જીવનના અનંતકાલિક મૂલ્યો શીખવામાં ખૂબ જ મદદરૂપ બનશે. પ્રિય મિત્ર, આ પડકાર સાથે હું આપની રજા લેવા માગું છું. શું તમે તમારા આંતરિક જીવનને બદલ્યું છે? શું તમારું હૃદય નવું બન્યું છે? જેમ દાઉદ રાજા કહે છે, હે ઈશ્વર, મારામાં નવું હૃદય ઉત્પન્ન કર. શું મિત્ર તમે આવી પ્રાર્થના કરી છે?
શું તમે અંદરથી બહાર સુધી બદલાણ પામ્યા છો? જો મિત્ર, આવું તમારા જીવનમાં બન્યું નથી તો ઈશ્વર આમ કરી શકવા સક્ષમ છે. ઈશ્વર આમ કરી શકવાને માટે તૈયાર તમારા માટે ઊભા રહ્યા છે. તમારા જીવનને બદલવા તૈયાર છે. આજે જ ઈશ્વરની સાથે વાત કરો. પ્રિય મિત્ર, હું તેને પ્રાર્થના કહું છું, જેમાં ઈશ્વરની સાથે મનુષ્ય વાત કરે છે. ઈશ્વરને દાઉદ રાજાની જેમ જણાવો કે જેણે ગીતશાસ્ત્રના પુસ્તકમાં લખ્યું છે કે ઈશ્વર, મારામાં શુદ્ધ હૃદય ઉત્પન્ન કર. પ્રિય મિત્ર, જો તમે આ પ્રમાણે પ્રાર્થના કરી છે તો અમને પત્ર લખવાનું ભૂલશો નહીં. વારું મિત્ર, આ વિષય પર વિચાર કરશો. ફરી મળીશું ત્યારે આ વિષય પર આપણે આગળ વિચાર કરીશું. ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.